નમસ્કાર, ખબર અરવલ્લીમાં આપનું સ્વાગત છે. હું છું અલ્પેશ રાઠોડ. આજનો વિષય છે પાઠ્યપુસ્તક. એક તરફ રાજ્ય સરકાર દ્વારા તમામ સરકારી શાળાઓમાં પાઠ્યપુસ્તકો મોકલવામાં આવે છે. એ પાઠ્યપુસ્તકો શાળાના બાળકોને મફતમાં આપવાના હોય છે, પરંતુ છેવાડાની ઘણી શાળાઓ એવી પણ છે કે જ્યાં પાઠ્યપુસ્તકો આજ સુધી પહોંચ્યા નથી. ત્યારે આ પાઠ્યપુસ્તકો સરકાર એવું કહે છે કે પૂરતા પ્રમાણમાં મોકલાયા છે અને બીજી તરફ આ પાઠ્યપુસ્તકો ભંગારના વેપારીના ત્યાંથી પકડાય ત્યારે સવાલ ઊભા થાય છે. આવી જ એક ઘટના Arvalli jilla na malpur તાલુકામાં આવેલા મુખ્ય મથક માલપુરમાં એક ભંગારીની દુકાનમાંથી સરકારી શાળાના એ ધોરણ 1થી 8ના પાઠ્યપુસ્તકો ભંગારમાં એટલે કે પસ્તીમાં આવેલા મળી આવ્યા છે. પસ્તીમાં મળી આવેલા પુસ્તકો બાબતે દુકાનદારનો સંપર્ક કરતા શિક્ષણ ખાતાએ તેમની પૂછપરછ કરતા આ પુસ્તકો શિક્ષણ મંત્રીના મત વિસ્તાર એટલે કે કુબેર ડિંડોરના મત વિસ્તાર ખાનપુર તાલુકામાંથી મળી લવાયા હોવાનું બહાર આવ્યું છે. ભંગારી માલપુરના ભંગારીએ જણાવ્યું હતું કે આ પુસ્તકો ખાનપુરના ભંગારના વેપારીના ત્યાંથી તેઓ ખરીદી લાવ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ રીતે ક્યાંથી અને કેવી રીતે અને કઈ શાળામાંથી કયા શિક્ષકે આ પાઠ્યપુસ્તકો ભંગારીને સોંપ્યા? જો શિક્ષણ ભંગારીના હવાલે થઈ જતું હોય તો આજનું બાળક અને એમાં પણ ગરીબ અને છેવાડાનું બાળક શું અભ્યાસ કરી શકશે? જો અભ્યાસ કરી શકશે તો શું એમાંથી પાઠ્યપુસ્તક જ્ઞાન મળશે કે કેમ, તે પણ એક મોટો સવાલ ઊભો થયો છે. જ્યારે બીજી તરફ Arvalli જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે આ બાબતે તમામ પાઠ્યપુસ્તકો એટલે કે 5000 કરતાં પણ વધારે પાઠ્યપુસ્તકો જપ્ત કરવામાં આવ્યા છે અને જપ્ત કરી એની તપાસ શરૂ કરવામાં આવી છે. તપાસમાં તેઓ મૂળ સુધી પહોંચી જવાબદારો સામે પગલાં લેવા માટેની પણ ખાતરી ઉચ્ચારી રહ્યા છે. તો એ પણ જણાવી દઈએ કે અત્યાર સુધી ક્યાંય પણ કુબેર ડિંડોર પોતે શિક્ષણ મંત્રી છે, પોતાનો મત વિસ્તાર છે, છતાં પણ પુસ્તકો બાબતે મગનું નામ મરી પાડવા પણ બહાર આવ્યા નથી. તો જોઈએ આગામી દિવસોમાં કેવા પ્રકારની કાર્યવાહી થાય છે.
મારું નામ મદન નારાયણભાઈ ગુજર. ગઈકાલે જે ચોપડા પકડાયા એ લીંબડિયાના વેપારી જેઠુભાઈથી અમે ખરીદ્યા હતા. જે અમારે અહીં પકડાયા ચોપડા એ અમે પાછા આપી દીધા. જે શિક્ષક આવ્યા ને એમને આપી દીધા.
ઓકે, આપણે Arvalli jilla malpur mathi સરકારી શાળાઓના પુસ્તકો મળ્યા છે. કેવી રીતે ખ્યાલ આવ્યો અને કેટલા પુસ્તકો, કેટલો જથ્થો છે અને કેવી રીતે જાણકારી મળી આપને?
ગઈકાલે લગભગ 11:30 વાગ્યાની આસપાસ મહીસાગરના જિલ્લા શિક્ષણાધિકારીશ્રીનો ફોન આવ્યો હતો કે અમારા લીંબડિયા વિસ્તારના કોઈ ભંગારીના ત્યાંથી તમારા માલપુરના કોઈ ભંગારી છે વેપારી, એઓએ પુસ્તકોને પસ્તી રૂપે ખરીદી છે. એટલે અમને જાણ થતાં અમે તાત્કાલિક અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકાની ટીમને તાત્કાલિક ત્યાં મોકલી અને ચકાસણી કરાવી તો આ પુસ્તકો હતા. પછી મેં રૂબરૂ તપાસ કરી અને હું રૂબરૂ ગયો ત્યાં ધોરણ 1થી માંડીને 8મા ધોરણ સુધીના લગભગ 5,000 જેવા પુસ્તકો હતા. એમાં મોટાભાગના પુસ્તકો છે જૂના અભ્યાસક્રમના બદલાઈ ગયેલા પુસ્તકો છે. અમુક પુસ્તકો છે જે હાલ ચાલુ અભ્યાસક્રમ હોય એના છે, પરંતુ મોટાભાગના પુસ્તકોની સ્થિતિ જોતાં એવું લાગે છે કે અગાઉના વર્ષોની અંદર જે તે જગ્યાએ આપેલા હશે, આ વર્ષે આપેલા હોય એવા પુસ્તકોમાં કોઈ લાગતા નથી. અને આ બાબતે અમે તમામ પુસ્તકો એ દેવનારાયણ સ્ક્રેપ છે એ દુકાનમાંથી બધા લઈ અને હાલ પૂરતા અમે અમારા કબજામાં લઈ લીધેલા છે અને આ બાબતનો સઘળો અહેવાલ તૈયાર કરી અને નિયામક શ્રી પાઠ્યપુસ્તક મંડળને મોકલી આપ્યો છે.
આવા પુસ્તક સાહેબ બહાર આવ્યા હોય તો આમ પ્રાથમિક રીતે જવાબદારી કોની હોય આ?
એકચ્યુઅલી આખી એક સિસ્ટમ છે પાઠ્યપુસ્તકની. જ્યારે પાઠ્યપુસ્તકો છે એ વર્ષ પૂરું થવાનું હોય ત્યારથી જ તાલુકામાં આવતા હોય છે, તાલુકામાંથી જૂથમાં એટલે પે સેન્ટરમાં જતા હોય છે અને ત્યાંથી શાળા સુધી પહોંચતા હોય છે અને આ સંખ્યાના પ્રમાણમાં જ આવતા હોય છે. અત્યારે હાલની સ્થિતિ છે. પરંતુ આ પુસ્તકોની અંદર એવા પુસ્તકો પણ મેં વધારે છે કે બીજું એ કહું કે બધા જ પુસ્તકો વિનામૂલ્યે યોજના હેઠળના નથી. આની અંદર ઘણા પુસ્તકો એવા પણ છે કે જે કિંમતવાળા છે, એટલે કે બજારની અંદર વેચવાવાળા પુસ્તકો પણ પસ્તીની અંદર અમને જોવા મળ્યા છે. એટલે અલગ અલગ પ્રકારે છે ને ડિટેલ અભ્યાસ કરીને આખો ડિટેલમાં અહેવાલ અમે નિયામક શ્રી પાઠ્યપુસ્તકને મોકલ્યો છે.
સર, આ જે બાળકોના પુસ્તકો ના મળ્યા હોય એવું બની શકે?
આ વર્ષે એક પણ બાળકને એવું પુસ્તકો નથી મળ્યા એવું અત્યારે હાલના તબક્કે કંઈ છે નહીં. અમારા ત્યાંથી ખૂટતા જે કંઈ પુસ્તકો છે આજની તારીખે એ અમે ગઈકાલે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીશ્રીઓ પાસેથી ખૂટતા પુસ્તકો કયા વિષયના, કયા ધોરણના, કેટલા સેટ ખૂટે છે, કેટલા પુસ્તકો, એનો અહેવાલ મંગાવે. એ પુસ્તકો સીધા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હેન્ડઓવર થશે અને તે ખૂટતી શાળાઓમાં આપશે. એટલે આવા હાલ પુસ્તકો વધેલા કે એવા છે નહીં.
સર, આપને કયા માધ્યમથી ખબર પડી કે આટલા બધા પુસ્તકોનો?
મેં જણાવ્યું કે જિલ્લા શિક્ષણાધિકારી મહીસાગરનો મને ફોન આવ્યો કે અમારા લીંબડિયા વિસ્તારમાંથી એક કોઈ જેઠુમલ કરીને ભંગારના વેપારી છે, એમણે તમારા માલપુરના કોઈ નારાયણભાઈને પસ્તીના પુસ્તકો વેચ્યા છે અને એના ઉપરથી એમને જાણ થઈને અમે જોયું તો હકીકત સાચી જણાય, એટલે મેં આગળની પ્રક્રિયા કરી.